વડાપ્રધાન નરેન્દ્ર મોદી રામ મંદિરના ઉદ્ઘાટનના એક દિવસ પહેલા એટલે કે 21 જાન્યુઆરીએ અયોધ્યા પહોંચી શકે છે. તેનું કારણ પ્રાણ પ્રતિષ્ઠાનો સમય અને હવામાન જણાવવામાં આવી રહ્યું છે. વહેલી સવારે ગાઢ ધુમ્મસ હોય છે, જેના કારણે ફ્લાઇટ લેન્ડિંગમાં મુશ્કેલી પડી શકે છે. તેથી વડાપ્રધાન એક દિવસ વહેલા આવે તે માટે પ્લાન બનાવવામાં આવી રહ્યો છે. પ્રાણ પ્રતિષ્ઠા વિધિ માટે પીએમને સવારે 11 વાગ્યા સુધીમાં રામ જન્મભૂમિ સંકુલમાં પહોંચવાનું છે. તેને જોતા પીએમ 21 જાન્યુઆરીએ સાંજે 5 વાગ્યા સુધીમાં અયોધ્યા પહોંચી શકે છે. જો કે વહીવટતંત્ર દ્વારા આની સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. રામ મંદિર ટ્રસ્ટ સાથે જોડાયેલા સૂત્રોના જણાવ્યા પ્રમાણે પીએમ મોદી પ્રાણ પ્રતિષ્ઠા એટલે કે 22 જાન્યુઆરીની સવારે સરયુમાં સ્નાન કરી શકે છે. આ પછી તેઓ ઘાટથી 200 મીટર દૂર સ્થિત નાગેશ્વરનાથ મહાદેવના મંદિરે અભિષેક કરશે. પીએમ મોદી ઘાટથી નાગેશ્વર મહાદેવ સુધી પગપાળા જઈ શકે છે. નાગેશ્વર મહાદેવથી રામ મંદિરનું અંતર લગભગ 2 કિલોમીટર છે. કાર્યક્રમ એ રીતે પણ બનાવવામાં આવી રહ્યો છે કે પીએમ સરયુ જળ સાથે નાગેશ્વર મંદિરથી રામ મંદિર સુધી પગપાળા યાત્રા કરી શકે. આ સાથે વડાપ્રધાન કુળદેવી છોટી દેવકાલી મંદિરમાં માતા સીતાની પૂજા પણ કરી શકે છે. 22 જાન્યુઆરીએ પીએમ મોદી પહેલા રામ મંદિર પરિસરમાં જટાયુની મૂર્તિની પૂજા કરશે. આ પછી એક પ્રાણ પ્રતિષ્ઠા પૂજામાં ભાગ લેશે. બપોરે 12:20થી 1 વાગ્યા સુધી અભિષેકનો કાર્યક્રમ યોજાશે. પીએમ મોદીની હાજરીમાં રામલલ્લાની આંખની પટ્ટી હટાવવામાં આવશે. ભગવાન રામને સોનાની સોય વડે આંજણ આજવામાં આવશે અને ત્યારબાદ અરીસો બતાવાશે. આ પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી, આરએસએસના વડા મોહન ભાગવત અને ટ્રસ્ટના પ્રમુખ મહંત નૃત્ય ગોપાલ દાસ પોતાના વિચારો રજૂ કરશે. પીએમ અયોધ્યાના સરયુ ગેસ્ટ હાઉસમાં રાત્રિ રોકાણ કરી શકે છે. સીએમ યોગી પણ તેમના અયોધ્યા પ્રવાસ દરમિયાન અહીં રોકાશે. જો કે તંત્રએ હજુ સુધી વડાપ્રધાનના કાર્યક્રમ અંગે સત્તાવાર માહિતી આપી નથી. Bureau report, GSTV.